એ કાલો કોણ જતો
હા, તાર રોજડો ના હારવા દેતો.
ચો રોજડો અત્યારે દેખાય?
એ નીલગરી અમને હારીને આવ્યો.
આમ જઈશું ફરવા?
જોઈ જવું નહીં, મને તો બાઇક ઉપર બેહવા દે મારા.
ચમ
તા
થાક લાગ્યો?
તા થાકી ગયો રોજડો ને પેલી.
કાલે એક વાત કહું, આપણા દેશનો રાષ્ટ્રીય નાસ્તો જ આવ્યો.
હા બોલ ને. વઘારેલી ખીચડી.
હેલો હેલો ભાઈ, નમસ્કાર.
નમસ્કાર. હા,
માર તો મહેનત કરીને રોટલો ખાવાનો.
તો શાક કોણ ખાશે? અત્યારે તો કોઈના ઉપર વિશ્વાસ જ ના કરાય.
ચમ?
હું આજે હું ટીવી ચાલુ હતું, પાણી પીવા ગયો ને તે ગુંડા હિરોઈન ને લઈને આવી ગયા.
હા, કાલો તું ગરીબોને બહુ દાન કરે, તા આજે ફેરા દાન ના કરતો, આજે ફેરા મને દાન કરજે.
ઓવા ચમ ચમ
હું ગુજરાતમાં મોટા મોટો ગરીબ હું જ છું.
જતો રે આરાઈને, તને કોણ દોન કરે? હટ. લે લબાડ, તો મોદીનો છોકરો હતો તો શું લાવું?
બોલ ના. પહેલો તો હું સ્કોર્પિયો જ લાવું, પછી આઈફોન લાવું.
અને પછી પછી
તમારા જીવન જોડે ફરવી નહીં.
એટલે જ તે લાગે રાતોરાત બીજા બાપને બદલી જ કાઢતો હે.
अबे ओ दिवाली की फुलझड़ी।
કાલો એક વાત કહું, તું દીવો લઈને હોધવા જાવ ને તોય તને મારજો ભાઈબંધ ના મળે.
હા, અને મળી જાય તો?
એટલે મળી જાય દીવો સ્વીકારવાનો.
લબાડ, તું કેટલો ગરીબ હું,
બોલ ના. પેન્ટ લાવું તો શર્ટ ફાટી જાય, શર્ટ લાવું તો પેન્ટ ફાટી જાય,
પણ બે હંગાત લાવી જતો હોય.
બે હંગાત લાવ તો હું ફાટી જાઉં.
अबे ओ दिवाली की।
કાલ તો મેં મારા મમ્માને ફોન કરીને કહી દીધું.
તે શું કીધું?
મેં કીધું મારા લગ્નમાં જોવાનો સ્કોર્પિયો લઈને આવજો.
તે
તે મન કે ના મેળ આવે.
તે પછી?
તો મેં કીધું મારા મમ્મીની જમીનનો ભાગ તૈયાર રાખજો. હાલ એક વાત કહું, મને તો સારું જબ્બર ગોંડું બૈરું ભટકાયું હોય.
હા ચાલ.
અરે કાલે હે ને ગાડીમાં ડાકોર ફરવા લઈ જાય ને તે એસી ચાલુ કરી દઉં તા કે એસી લાઇટ બિલ કોણ આવશે?
હા હા, એક વાત કહું લબાડ, આજે તો મને છોકરી વાળા જોવા આવવાના હતા.
બોલ ના. તે
તે કોકે ફોન કરીને એવું કહી દીધું કે છોકરો તો કાળો ડમર જેવો હ.
કાલો એક વાત કહું, તું દીવો લઈને હોધવા જાવ ને તોય તને મારજો ભાઈબંધ ના મળે.
હા, અને મળી જાય તો?
એટલે મળી જાય દીવો સ્વીકારવાનો.